કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ કારેલાનું શાક. કારેલાના ને આપણે આવી છોલી નાખવાના. છોલેવા નહીં બનાવાય, પણ એ કડવા લાગે. આપણે આમ છોલી નાખશું. હવે આપણે એક આ ડુંગળી લીધી છે, એને ફોલી નાખવી. ફોલી નાખી આપણે, આને કાપી નાખવી ઝીણી ઝીણી, એટલે આના લીધે હા કડવું ના લાગે શાક, બધાય ખાય. આપણે ગરમ થવા મૂકી દીધું છે, આમ જોઈ લેવી, ચેક કરી લેવી. તેલ આપણું થઈ ગયું, આપણે એમાં રાઈ નાખશું. રાઈ આપણી તતડી જઈ, હવે આપણે જીરું નાખશું. જીરું થઈ ગયું, હવે આપણે આમાં કારેલા નાખી દઈશું. આમ વઘાર બધો ચોંટી જાય ને તો આમ શાક સારું લાગે.
ફેરવવાનું આમ. થોડુંક મીઠું નાખી દેવી. મીઠું નાખીને આમ ઘડીક આમ આમ ફેરવતું રહે ને એટલે એની કડવાશ હોય ને બધી આમ ઓછી થઈ જાય, મટી જાય. હવે એમાં આપણે આ ડુંગળી નાની કાપેલી છે એ નાખી દેવી. હવે મસાલો બધો નાખી દેવી. હળદર, આ થોડુંક તીખું, આ મીડિયમ, આ કાશ્મીરી, થોડોક મસાલો, મિક્સ મસાલો બધા શાકમાં લખાવી, થોડોક જલારામ, અને થોડું થોડું પાણી નાખવાનું, એકદમ નહીં નાખી દેવાનું, થોડું થોડું. પછી થોડુંક લાગશે. થવા દે પાંચક મિનિટ. શાક આપણું થઈ ગયું સરસ. ગેસ આપણે બંધ કરી દઈશું.